Control.
Guys, back to my Kapil YouTube channel. તો સવાર સવારમાં આપણે ઉપડ્યા છે પાણી વાળવા, તમે જોઈ શકો છો. તો તો મને કૂતરું કે હાલો ટાણા નાના ટાણા નાના ટાણા નાના. પછી આપણે વાગ્યા એની હારો હાર. પછી આપણે પાણી વાળવા વાગ્યા વાળીએ. પછી તો આપણે પેલા ગેરમાં ગાડી મેકી, ટાણા નાના ટાણા નાના ટાણ ટાણ, અને પછી આપણે પોગી ગયા અડધે અડધે પોગીને પછી નાખી ત્રીજા ગેરમાં ગાડી. આ જોવો તમે બધું સાઈડમાં, આને શું કહેવાય કોમેન્ટ કરી દેજો. તો કોમેન્ટ કરજો શું કહેવાય તે. પછી તો નાથી ચોથા ગેરમાં પાડી દીધી અને પછી ટના ton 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 ટના ton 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 T D D D D D D T D D D D T D T D T T. પછી આવી ગયા ધાણા, જોઈ શકો છો તમે. તા બાતતા હાવો. તો આ તો બહુ અમીના મને કે ખાવ ખાવ. હું કહું કાકાજી મારે જીવવાનું છે, કાં ખાવ? હું કાકા જીવવું છે. જો જો બાદે જો. પછી આ જોઈ શકો. પછી એમ કરતા કરતા આપણે ભોગી ગયા છે જીરાવાળી વાડીમાં. જોઈ શકો આ જીરું કેવું છે કોમેન્ટ કરી દેજો, અને કોને કોને જીરું વાવ્યું છે તે પણ કોમેન્ટ કરી દેજો, જેથી કરીને અમને ખબર પડે. જોઈ શકો છો જીરું સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જોઈ શકો છો તમે જીરાનો નજારો અને સુરત એમ જો શું કહેવાય. પછી આપણે ton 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 જુઓ ને આ છે મારી વાડી. જો વાં પીપર દેખાય, જો એ છે આપણી વાડી. ને વાં તમને નાળિયેરી બતાય ને આપણે પાણી વાળવાનું છે. તો ચલો જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે નાકા વાળી લીધા છે અને આપણે વાડીએ આવી ગયા પણ છીએ. અને જોઈ શકો છો તમે ઘઉંમાં પાણી જાય છે. હજી અમારા ઘઉં અવડાવડા છે.
અવડા અવડા ઘઉં કોને છે કોમેન્ટ કરી નાખજો વિડીયોમાં. અને જુઓ, બે મોટરનું પાણી આવે છે, પડખે સીના છે અને આ છે લીંબુડી. અને હાલો કઈ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને તમને અમારા નવા નવા વિડીયો અને વ્લોગો જોવા મળે. Bye bye, love you.